શેરખી નાનોભાગ પ્રાથમિક શાળા ખાતે કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશ મહોત્સવ યોજાયો હતો. શેરખી નાનોભાગ પ્રાથમિક શાળા ખાતે કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશ મહોત્સવ યોજાયો હતો. મુખ્ય મહેમાન શ્રી ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા સાહેબ તથા જિલ્લા સભ્ય જીતેન્દ્રસિંહ પરમાર, તાલુકા સભ્ય અજયસિંહ જાદવ, નવા ચૂંટાયેલા સરપંચ શ્રી જયેન્દ્રસિંહ દૌલતસિંહ પરમાર, શેરખી નાના ભાગો તથા માજી સરપંચ રણજીતસિંહ તથા ગામના નવા ચૂંટાયેલા સભ્યો, ગામના આગેવાનો અને શાળાના સભ્ય રોહિતસિંહ જાદવ અને શાળાના શિક્ષકો અને બહેનો અને વાલીઓ હાજર હતા.
માતા કી. શાળા પ્રવેશ ઉત્સવ કન્યા કેળવણી મહોત્સવ નિમિત્તે આજે શેરખી નાનાભાગ પ્રાથમિક શાળામાં આપના લોકલાડીલા ધારાસભ્ય શ્રી ધર્મેન્દ્ર તેમજ આ ગઈકાલે જેનું રિઝલ્ટ આવ્યું અને અઢી વર્ષથી આપણે આતુરતાથી સરપંચશ્રીની રાહ જોઈ રહ્યા હતા એવા અમારા મિત્ર જયેન્દ્રસિંહ પરમાર તેમજ મારા સાથી મિત્ર વિક્રમસિંહ, તાલુકા પંચાયત સદસ્ય અજયશ્રી, અમારા બંને માજી સરપંચશ્રીઓ, શાળાના આચાર્યશ્રી તેમજ નવા ચૂંટાયેલા તમામ પંચાયત સદસ્યશ્રીઓ, આ ગામમાંથી પધારેલા મોટા નાના ભૂલકાઓ તેમજ મારા સાથી મિત્રો, આજે આપણે શાળા પ્રવેશ ઉત્સવ નિમિત્તે.
કન્યા કેળવણી મહોત્સવની અંદર આપણા શેરખી ગામના મંચસ્થ ઉપર નવનિયુક્ત સરપંચશ્રી, જિલ્લા પંચાયતના ભાઈ શ્રી હિતેન્દ્રસિંહજી, તાલુકા પંચાયત સદસ્ય અજયસિંહ, ફોરેસ્ટ ઓફિસર મીનાબેન, ગ્રામ પંચાયત સભ્ય સતીશભાઈ રબારી, ગ્રામ પંચાયત સભ્ય શ્રી કેતનભાઈ ગોસ્વાઈ, રણજીતસિંહ જાદવ માજી સરપંચ, રોહિતભાઈ જાદવ, દિલીપસિંહજી પરમાર, જિલ્લા ભાજપ ઉપપ્રમુખ, રણજીતસિંહજી પરમાર, vadodara રાજપૂત સંગઠન, રણજીતસિંહ મહિડા, નાની શેરખી ડેરી પ્રમુખ, અરવિંદસિંહ સિસોદિયા, માજી સરપંચ, ઈશ્વરસિંહ, દિનેશભાઈ પટેલ, ગ્રામ પંચાયત સદસ્યશ્રી, આચાર્યશ્રી, શિક્ષકગણ અને ખૂબ મોટી સંખ્યામાં સૌ પધારેલ ગામના વડીલો, યુવાનો અને મારા માતાઓ, બહેનો અને નાના ભૂલકાઓ. આપણી ભારતીય જનતા પાર્ટીની સરકાર નાનામાં નાના બાળક વીસ વર્ષથી શાળા પ્રવેશોત્સવનું આયોજન કરવામાં આવ્યું કે છેલ્લામાં છેલ્લા ગામનો બાળક પણ ભણતરથી વંચિત આપણા વિસ્તારમાં, આખા ગુજરાતની અંદર બાળક ભણી ગણીને હોશિયાર બને. પહેલાના જમાનામાં એવું હતું કે મા બાપ બાળકને સ્કૂલે મૂકવા માટે એના ઘર પૂરતો ઉત્સાહ અને એના ઘર પૂરતી બાળકને ભણવા મૂકવાનો જવાનો જે ઉત્સાહ હતો, એના બદલે આજે આખું ગામ આપણું જે બાળક છે એનું ઘડતર ખૂબ સારું થાય. બાળકનું ઘડતર ખૂબ સારું થાય એટલે એનો પરિવારનું તો એ જતન કરશે જ, સાથે સાથે રાષ્ટ્ર નિર્માણમાં પણ આ બાળકની મહત્વની ભૂમિકા રહેવાની છે. શિક્ષકો પણ બાળકોની એટલી જ કાળજી લે કે જે બાળકને ભણવામાં ખૂબ સારો ભણે અને જે બાળકને રમતગમતમાં પોતાની રુચિ છે તો રમતગમતની અંદર એને આગળ વધારે. સાથે સાથે બાળકનું ઘડતર તો છે જ, પણ ગામનું પણ નામ રોશન કરે આ બાળકો અને સાથે રાષ્ટ્રના નિર્માણમાં પણ આ જ આપણું બાળક જોડાવાનું છે. એટલે આજના દિવસે હું દરેક બાળકને હાર્દિક શુભકામનાઓ આપું છું કે શિક્ષણ પ્રાપ્ત કરીને પોતાનું તો ઘડતર અને પોતાના પરિવારનું ઘડતર કરે, પણ સાથે સાથે રાષ્ટ્રનું પણ નિર્માણ કરે અને ખૂબ આપણા શેરખી ગામનું નામ રોશન કરે એવી આજના દિવસે હું તમામ બાળકોને હાર્દિક શુભકામનાઓ આપું છું. સાથે સાથે સરસ મજાનું આયોજન કર્યું એ બદલ આપણા આચાર્યશ્રી અને શિક્ષકગણને પણ ખૂબ ખૂબ અભિનંદન આપું છું. મને અહીંયા બોલાયો, મારું સન્માન કર્યું એ બદલ તમામનો હું હૃદયથી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. ભારત માતા કી જય, વંદે માતરમ.
સતીશભાઈ, કેતનભાઈ, કાંતિભાઈ, રામસિંહ કાકા, ધર્મેન્દ્રભાઈ, સૌ ગામજનો, વડીલો, માતાઓ, બહેનો, શાળાના આચાર્યશ્રી, શિક્ષકગણ અને શાળાના વિદ્યાર્થીઓ.
શાળા પ્રવેશ ઉત્સવ એ બે હજાર બારના તત્કાલીન મુખ્યમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને હાલના વડાપ્રધાન કે જેઓ નવો ઉમદા વિચાર લાવી અને બાળક જે સ્કૂલે આવે એને પહેલાં આપણે ટીંગાટોળી કરીને મૂકવા જવું પડતું હતું, એ બાળક આજે હસતા મુખે શાળામાં પ્રવેશ કરે અને બાળકને પણ પોતે એવું થાય કે હું આજે પહેલી વાર શાળાએ જઈ રહ્યો છું ત્યારે મને શાળામાંથી કંઈક પ્રોત્સાહન રૂપે બેગ મળે છે, પેન્સિલ, એટલે એને પોતાને એવું થાય કે ના, મારું ત્યાં ખરેખર સ્વાગત પહેલા દિવસથી જ થઈ રહ્યું છે. અને બાળક ઉત્સાહભેર ડૉક્ટર બને, આઈએએસ બને, આઈપીએસ બને અને ગામનું નામ રોશન કરે, ફળિયાનું નામ રોશન કરે અને મા બાપનું નામ રોશન કરે. એની શરૂઆત શાળા કેળવણી અને કન્યા કેળવણી અને શાળા પ્રવેશ ઉત્સવથી જ થાય છે. બીજી વસ્તુ કે આપણા માટે એક ડબલ ખુશી છે, આજનો શાળા પ્રવેશોત્સવ છે, પણ સાથે સાથે ગામ માટે એક નવનિયુક્ત સરપંચ આપણે જયેન્દ્રસિંહ પરમાર, કે જેઓ અગાઉ પણ પાંચ વર્ષ ગ્રામ પંચાયતના સભ્ય રહીને ગામને સેવા આપી ચૂક્યા છે અને એમને પોતાને પણ થયું કે એક સરપંચ તરીકે જ્યારે ઉમેદવારી કરું તો મને એમને મેં પણ ઉમેદવારીમાં ફોર્મ ભર્યું હતું અને માજી સરપંચ ઈશ્વરસિંહે પણ ફોર્મ ભર્યું હતું.
પણ એટલી ફરજ બને જ કે આપણે જાગૃત રહેવું જોઈએ. હવે ખાલી સ્કૂલમાં મૂકી દીધા અને બાળકો ભણી લેશે એવું ના હોય. એ સમય હતો કે ભાઈ ખેતીવાડીથી માંડીને માનો કે બેરોજગારીના એવા સમય હતા કે બાળકને ભણવા માટેના ઠેકાણા નહોતા, પણ વાલીને આવકના પણ સાધનો નહોતા. હાલના સ્તરે દરેકને રોજગારીનું પણ સ્તર વધ્યું છે, તો પછી એની સાથે સાથે આપણે વિદ્યાર્થીઓને, આપણા બાળકોને તમારે ભણતર માટે પણ ધ્યાન આપવું પડે, એ આપણી નૈતિક ફરજ બને છે. અમારું vadodara રાજપૂત ક્ષત્રિય સંગઠન દર વર્ષે આપણે દસમા બારમાના તેજસ્વી તારલાઓનું સન્માન કરીએ છીએ. એ પાછળનો હેતુ પણ અમારો આ જ હોય છે કે ગામ સમાજના છોકરાઓ, તાલુકા જિલ્લાના છોકરાઓ આજે આગળ ભણીને વધે અને રાષ્ટ્રના નિર્માણમાં સહયોગી બને. રાષ્ટ્રના નિર્માણમાં સહયોગી ત્યારે તમે બની શકો જ્યારે પોતે મજબૂત હોઈ શકો. મજબૂત ત્યારે હોઈ શકો જ્યારે શિક્ષણ હોઈ શકે.